આંજણા ફાર્મની જય ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એમ્બ્રોઇડરીના ખાતાની લિફ્ટમાં એર કોમ્પ્રેસર ટેન્ક ઉતારવાની કામગીરી દરમિયાન લિફ્ટના હુકનો વાયર તૂટી જતા તે એર કોમ્પ્રેસર ટેન્ક ઉપરથી નીચે પડી હતી. ત્યાં નીચે ઉભેલા બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેમાંથી એકનું સ્થળે જ મોત થવા પામ્યું હતું, જ્યારે બીજાનું સારવાર દરમિયાન આજે હોસ્પિટલ બિછાને કરુણ મોત થવા પામ્યું છે. સલાબતપુરા પોલીસની હદમાં આવતા આંજણા ફાર્મ ખાતે જય ઇન્ડસ્ટ્રીયલ વિભાગ 1માં ભાવેશ રમેશ સોનાણી એમ્બ્રોઇડરીનું ખાતું ચલાવે છે. ખાતામાં એર કમ્પ્રેસર બગડી ગયું હતું, જેથી તેના રિપેરિંગ માટે ભાવેશે દિવ્યેશ સાવલિયાને બોલાવ્યો હતો. રિપેરિંગ માટે કોમ્પ્રેસર ખાતામાં ત્રીજા માળેથી ગુડ્સ લિફ્ટમાં નીચે ઉતારી રહ્યા હતા. લિફ્ટના હુકનો વાયર તૂટી જતા તે કમ્પ્રેસર ઉપરથી નીચે પડ્યો હતો. તે સમયે લલન મિશ્રા અને ટેમ્પો ચાલક પારસ જેઠાલાલ માળી નીચે ઊભા રહીને કામ કરી રહ્યા હતા. તે કોમ્પ્રેસર ટેન્ક બંનેની માથા પર પડી હતી, તેથી લલનનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજવા પામ્યું હતું, જ્યારે પારસને ગંભીર ઇજા થતાં 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો, જ્યાં પારસનું સારવાર દરમિયાન મોત નીપજવા પામ્યું છે. આ બનાવને લઈને સલાબતપુરા પોલીસે માલિક ભાવેશ રમેશ સોનાણી અને રિપેરિંગ માટે આવેલા દિવ્યેશ સાવલિયા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.